રાપર તાલુકાના ગેડી ગામની દીકરીએ અમદાવાદમાં હીર ઝળકાવ્યું.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ મા ન્યૂઝ લાઈવમાં આપને આવકારું છું. ખાસ તો વાત કરવી છે રાપર તાલુકાના શિક્ષણની. રાપર તાલુકામાં છેલ્લા દસ વર્ષથી જે શિક્ષણની ભૂખ ઉઘડી છે એનું પરિણામ ક્યાંક ને ક્યાંક બોર્ડમાં દેખાઈ રહ્યું છે. ખાસ તો તાજેતરમાં ધોરણ બાર અને દસનું જે રિઝલ્ટ આવ્યું એમાં રાપરના ઘણા બધા, એટલે જેને કહી શકાય કે જેને જેને ભણવું છે એવા તમામ બાળકોનું જે રિઝલ્ટ છે એ આંખ ઉઘાડનારું છે. હસમુખ મુકેશભાઈ, ખાસ તો મારે વાત કરવી હોય તો હું તમને હસમુખભાઈ ગોસ્વામી, આપણા ઓસવાળ ભુવનના મેનેજર છે, એમના દીકરાને હમણાં જ સાયન્સમાં લગભગ ત્ર્યાસી ટકાથી પણ ઉપર માર્ક આવ્યા. એવા તો ઘણા બધા છોકરા. આજે જ મને આપણા જે પીઆઈ હતા રાપરના, આપને ખ્યાલ હોય તો મહાવીરસિંહ રાણા, એમના ભાણીબા છે અંજલિબા મહીપતસિંહ ગોહિલ, બોર્ડમાં બીજો નંબર આવ્યો. એટલે ક્યાંક ને ક્યાંક એમ કહેવું હોય તો આપણે કહી શકીએ કે જે વિદ્યાર્થીઓને ભણવું છે એના વાલીઓને એને ભણાવવા માટે પ્રયત્નો નથી કરવા પડતા, એ પોતે જ ભણે છે. જેમ કે બેટા શું નામ તારું?
યેશા અનિલકુમાર મહેતા.
હા, યશા યશા અનિલકુમાર મહેતા. અનિલ એટલે ખાસ તો મુકેશભાઈ આપણે અહીંયાથી જ હમણાં અમદાવાદ દીકરી સંતાનોને ભણાવવા માટે જે રાપર તાલુકામાંથી વાલીઓએ પ્રયાસ કર્યા છે એ પણ ક્યાંક ને ક્યાંક મુકેશભાઈ નોંધનીય છે. ઘણા બધા વાલીઓ કોઈ પણ કારણ વગર ફક્ત સંતાનોના ઉજ્જવળ ભવિષ્ય માટે જ કોઈક ગાંધીનગર શિફ્ટ થયા છે તો કોઈક અમદાવાદ શિફ્ટ થયા છે, કોઈક ભુજ શિફ્ટ થયા છે. એટલે ક્યાંક ને ક્યાંક રાપર તાલુકામાં શિક્ષણની ભૂખ ઉઘડી છે, પણ એજ્યુકેશનનું એટલું બધું કોઈ પ્રમાણ નથી કે જેના કારણે રાપરના વિદ્યાર્થીઓ તે છતાંય રાપરની હાઈસ્કૂલમાં જ ભણી અને ઘણા બધા વિદ્યાર્થીઓએ પોતાનું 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 એક એક ચમત્કાર બતાડ્યો છે, પોતાની ભણવાની ઝંખનાને બતાડી છે. ખાસ તો હું અત્યારે મારે અંજલિબાની જે હરિવંશરાય બચ્ચનની એક પંક્તિઓ એમણે જે ટાંકી એમના વિડીયોમાં, એ હું તમને સંભળાવું છું. જબ તક ના સફળ હો નીંદ ચૈન કો ત્યાગો તુમ, સંઘર્ષ કા મેદાન છોડકર મત ભાગો તુમ, કુછ કિએ બિના હી જય જયકાર નહીં હોતી, કોશિશ કરને વાલોં કી હાર નહીં હોતી. હરિવંશરાય બચ્ચનની આ પંક્તિઓને ક્યાંક ને ક્યાંક આ આ કુમળા બાળકોએ પોતાના પોતાના મગજમાં જ નહીં પણ રોમ રોમમાં એમ ઉતારી લીધી હોય ને એવું ચોક્કસપણે કહી શકાય. હવે આપણે વધારે વાત હું કરું એનાથી પહેલાં આપણે યશાને જ મળશું. શું કહીશ બેટા, ખાસ તો તારી આ સફળતા માટે પહેલાં તારું નામ જણાવ, તને હવે રિઝલ્ટ કે.
હા હા, મારું નામ યેશા અનિલકુમાર મહેતા છે અને મારું હમણાં ટેન્થનું રિઝલ્ટ આવ્યું આજે જ, અને ટેન્થમાં મને ninety seven point thirty three percentage આવ્યા છે અને ninety nine point ninety four percentile આવ્યા છે, એટલે મારો પૂરા ગુજરાતમાં સિક્સ્થ રેન્ક આવ્યો છે. અને આમાં મારું મતલબ જે મને હેલ્પ કરી છે એવા મારા મમ્મી પપ્પા, મારા દાદા દાદી બધાએ હંમેશા સપોર્ટ કર્યો છે અને મારા શિક્ષકોએ તો ખાસ હંમેશા મદદ કરી છે.
ખાસ તો બેટા તું કઈ સ્કૂલમાં ભણતી?
હું શેઠ ચિમનલાલ નગીનદાસ વિદ્યાવિહાર એટલે કે સીએન વિદ્યાલય અમદાવાદમાં ભણતી હતી.
તને શું લાગ્યું કે આ તે જે મહેનત કરી, તું કેટલા કલાક વાંચતી હતી, આના માટે તને કોણ કોની કોની પ્રેરણા મળી, શું કહ્યું?
એટલે એમ વાંચવાનું મારું બહુ એમ નક્કી ન હતું કે રોજ હું આટલા કલાક વાંચતી જ, પણ એક વસ્તુ એવી હતી કે સ્કૂલે કરા સ્કૂલમાં જે કરાવ્યું હોય એ હું ઘરે આવીને ચોક્કસપણે કરી લેતી. અને બાકી ભણવાનું એટલે મારા મમ્મી પપ્પાને કે અમારા પરિવારમાં બધાને જ એવી ઈચ્છા કે મારી દીકરીઓ ભણે. મારા પપ્પાને એ લોકો અમે અમદાવાદ પણ એટલે જ શિફ્ટ થયા કે અમે ભણીએ, તો એના માટે હંમેશા બધાને એવું જ કે અમારી દીકરીઓ ભણે, એના માટે બધાનો સપોર્ટ હંમેશા હતો.
મતલબ કે તે રિવિઝનમાં બહુ ધ્યાન આપ્યું, એનો મતલબ એવો હતો ને.
હા,
ખાસ તો જે હવે નવમામાંથી દસમા ધોરણમાં જે આવ્યા, જે બોર્ડની પરીક્ષા પહેલી વાર આપશે, એવા બાળકોને શું કહીશ?
એટલે એમ તો હું એક વસ્તુ એવી જ કહીશ કે બહુ સ્ટ્રેસ નહીં લેવાનો. જેવી નાઇન્થની એક્ઝામ હતી એવી જ ટેન્થની એક્ઝામ છે. ખાલી તમારી સાથે કોમ્પિટિશનમાં આખું ગુજરાત છે, ત્યારે તમારી ખાલી સ્કૂલ જ હતી. બાકી પેપર તો જે સ્કૂલમાં આવવાનું છે એવું જ આમાં આવશે, તો કંઈ અઘરું એવું નથી હોતું.
ભવિષ્યમાં તે તારી કારકિર્દી માટે શું વિચાર્યું છે? તું કયા એવા વિષયમાં જવા માગીએ કે જે તને ખાસ તો તારા વિદ્યાભ્યાસનો પૂરેપૂરો તું લાભ પણ લઈ શક, તારા પરિવારને પણ એનો ફાયદો અપાવી શક, અને જે તારા મમ્મી પપ્પાએ તને ભણાવવા માટે રાપરથી રાપર છોડી અને અમદાવાદ શિફ્ટ થયા, તો એમને એમને યશ અપાવવા માટે તું એવું કયું ક્ષેત્ર પસંદ કરી કે જે તારી તને તને યશ અપાવે?
મને દસમા પછી સાયન્સ એ ગ્રુપ લેવાનો વિચાર છે, એટલે મને આગળ એન્જિનિયરિંગ કરવાનો વિચાર છે. સાથે સાથે મને સાહિત્યમાં ખૂબ જ શોખ છે, તો એ તો મારું પેરેલલી ચાલુ જ હોય છે. એટલે આપણી ગુજરાતી ભાષાનું ગૌરવ તો હંમેશા રહે જ. અને મને એન્કરિંગને એનો શોખ છે અને હું પ્રોફેશનલી કરું પણ છું. પણ જો હું અત્યારે ભણવા રિલેટેડ વાત કરું તો મને અત્યારે દસમા પછી એન્જિનિયરિંગ કરવાની ઈચ્છા છે.
ખાસ તો નિશા, તું એન્કરિંગ કરશો, તને સાહિત્યમાં રસ છે અને તું એન્જિનિયરિંગમાં જવા માગશો, તો પ્રોફેસર થવા કેમ નથી?
પ્રોફેસર થવા માટે એવું ક્યારે વિચાર્યું તો નથી. ક્યારે કોઈને સ્ટુડન્ટ્સને કોઈને હેલ્પ જોઈતી હોય તો દરેક વખતે મેં એ લોકોને સમજાવ્યું છે, ભણાવ્યું છે, પણ એટલું તો નથી લાગતું. ભવિષ્યમાં શું થાય એ ખબર નહીં.
ઓકે, હવે તું તને સાહિત્યમાં રસ છે એટલે હું વિદ્યાર્થીઓને કોઈક એવી બે પંક્તિઓ સંભળાવતું કે જેનાથી એમને પંક પ્રેરણા મળે.
એક પંક્તિ છે કે ખુદી કો કર બુલંદ બુલંદ ઇતના કે હર તકદીર સે પહેલે ખુદા બંદે સે પૂછે કે બતા તેરી રઝા ક્યા હૈ.
વાહ. તે એન્જિનિયરિંગની વાત કરી તો તને એન્જિનિયરિંગમાં જવાનું આમ એવું કેમ લાગ્યું? કારણ કે તું તો કલા સાહિત્યનો જીવ છું, એન્જિનિયરિંગમાં જવાનું કેમ વિચાર્યું?
એક વસ્તુ મને એવી લાગે કે જ્યારે તમને કોઈ વસ્તુ ગમતી હોય તો એ ફિલ્ડમાં તમે જો આગળ કરવા લાગશો ને તો એક વખત એ ક્યારેક આમ કમ્પલ્ઝન થઈ જાય ને તો તમને મજા ના આવે. એટલે એ લાઈનમાં કરિયર વિચારવું તો બહુ ઓછો વિચાર હતો. અને બીજી વસ્તુ કે મને મારી બંને બહેનોએ સાયન્સ બી ગ્રુપ લીધું છે, એટલે મેડિકલ લાઈન લીધી છે.
હમ
એટલે મને મેડિકલ લેવાની ઓછી ઈચ્છા હતી, એટલે મેં એન્જિનિયરિંગ વિચાર્યું, કેમકે હું કોડિંગના ને એવા ક્લાસ કરતી અને મને મેથ્સ બી બહુ જ ગમતું હતું, એટલે મેં એન્જિનિયરિંગ કરવાનો વિચાર કર્યો.
ઓકે, દર્શક મિત્રો, હું આપને જણાવી દઉં, આજના બાળકોને પોતાની કારકિર્દી કયા મોડ ઉપર લઈ જવી એની સમજણ છે. ખાસ તો મુકેશભાઈ, આપણે જ્યારે ભણતા ત્યારે આપણને કાંઈ ખબર જ નહોતી પડતી. આજે તમે ઘણા વર્ષોથી હું જોઉં છું તમે સ્કૂલ ચલાવો છો અને ખાસ તો મારા બાળકોએ તમારી સ્કૂલમાં ભણ્યા છે, એટલે મને નું એમની અંદર જે એક ટેલેન્ટ છે એમાં ટેકનોલોજીના ફાળાને તમે કઈ રીતે મૂલવો છો?
આમાં ટેકનોલોજીનો ફાળો ખૂબ જ છે. મોબાઈલ અને ટીવીના યુગમાં એ લોકો ખૂબ શીખે છે કે આગળ પોતાને શું કરવું. અને ઘરમાં પણ એમને તો યશાની વાત કરીએ તો એની મોટી બેન એક કેન્સર રિસર્ચમાં પીજી કર્યું છે અને પીએચડી કરી રહી છે, અને બીજી એની મોટી બેન છે એ એમબીબીએસમાં અત્યારે બીજા વર્ષમાં છે. એટલે એમને તો ઘરમાં જ પોતાને શું કરવું અને એમને ઘરમાં કોઈ જાતનો ફોર્સ એમને નહોતો કે તમારે શું કરવું, તમને જે મજા આવે એ કરો. પણ આ દીકરીઓ અને લગભગ અત્યારે દરેક સ્ટુડન્ટ પોતાને કારકિર્દી શું કરવી એ આ ટેકનોલોજીના યુગમાં બધું જોઈ જોઈ અને શીખી જ લેતા હોય છે.
જી દર્શક મિત્રો, ખાસ તો મુકેશભાઈએ બહુ સારી વાત કરી કે જેને કહેવાનો મતલબ એટલો જ છે કે જેને ભણવું છે એને એને આગળ આવતા કોઈ નહીં રોકી શકે. પણ બેટા, હું તને પાછો એ જ પ્રશ્ન રિપીટ કરી કે તને ટેકનોલોજીનો કેટલો ફાયદો છે, મોબાઈલમાંથી તું શું શીખી?
ટેકનોલોજીનો ફાયદો તો થતો જ હોય છે, કેમ કે એટલે ફાયદા પણ હોય ને ગેરફાયદા પણ હોય, પણ આપણે જો જોઈએ તો આપણે પોઝિટિવલી જ જોતા હોઈએ. તો ટેકનોલોજીમાં એવું થાય કે હું ટ્યુશન ક્યાંય નહોતી જતી, એટલે ઘણીવાર એમ તો મને ટીચર્સનો હંમેશા સપોર્ટ રહ્યો છે. મારા સ્કૂલના ટીચર્સ હતા કે અહીંયા રાપરના ટીચર્સ હોય કે મારા આર્યભટ્ટ ઇન્સ્ટિટ્યૂટના ટીચર્સ હોય, એ લોકોને ક્યારે બી પૂછ્યું હોય તો હર હંમેશા એ લોકોએ ચોક્કસપણે જવાબ આપ્યો જ છે. પણ ઘણો સમય એવો હોય કે જ્યારે તમે ટીચર્સને ના પૂછી શકો, કે અડધી રાતે તમને કામ પડ્યું તો તમે ટીચર્સને એવી રીતે કોલ ના કરી શકો, તો એવા ટાઈમે ટેકનોલોજી જ હંમેશા કામ આવતી હોય છે.
વાહ મુકેશભાઈ, વિચાર કરો, તમે પંદર વર્ષની દીકરી છે. મને બરાબર યાદ છે, દર્શક મિત્રો, હું આપને જણાવી દઉં કે અમે જ્યારે એસએસસીમાં હતા ને ત્યારે આ પ્રકારની કોઈ પણ સુવિધાઓ નહોતી, શું કરવું એની કાંઈ ભાન નહોતું. અને ખાસ તો મુકેશભાઈ, તમે પણ આ બધો અનુભવ કર્યો હશે, પણ આજના બાળકોને જે ટેકનોલોજીનો લાભ મળ્યો છે ને એમાં જે હોશિયાર બાળકો ટેકનોલોજીનો લાભ લે છે. મુકેશભાઈ, તમે સ્કૂલ ચલાવો છો, તમારી સ્કૂલમાં ટેકનોલોજી, હું માનું છું ત્યાં સુધી કોમ્પ્યુટર હશે, એવા કેટલા બાળકો છે કે જે આ ટેકનોલોજીનો લાભ લે છે?
અત્યારે તો પહેલાં તો ઓછા હતા, પણ હવે દિવસે દિવસે ઘણા આ ટેકનોલોજીનો લાભ લઈ અને કરતા હોય છે. પછી કોરોનાના વખતમાં જ્યારે સ્કૂલો બંધ હતી ત્યારે આ મોબાઈલથી અને ટેકનોલોજીથી જ આ રીતના શિક્ષણ આખું આપવામાં આવતું, ઓનલાઈનથી જ શિક્ષણ આપવું હતું.
હા, મતલબ ઓનલાઈન શિક્ષણ જ આપો.
ત્યારથી જરા સ્ટુડન્ટમાં વધારે થઈ ગયું છે કે ઓનલાઈનમાં કેવી રીતના કોઈના પ્રશ્નો સોલ્વ કરવા, શું કરવું, તો એ એવી રીતના ટેકનોલોજીથી શીખવા મળે છે.
જી બેટા, તને શું લાગે છે કે જે તમારી પેઢી છે એને ભણવા માટે ખાસ તો અત્યારે મોંઘા મોંઘા બહુ પ્રાઇવેટ સ્કૂલોના બહુ મોટી મોટી ફીઓ થઈ ગઈ છે, બધું એમની પાસેથી જ લેવું પડે. જોકે મુકેશભાઈ, આપણી આપણા તાલુકાની વાત અલગ છે, હું અમદાવાદની વાત કરું છું બેટા. તો એમાં આટલું બધું આટલું બધું ખર્ચાઓ વચ્ચે મા બાપના મોટા મોટા ખર્ચાઓ થતા હોય અને બાળકોનું જ્યારે રિઝલ્ટ ના આવે ત્યારે એવા વાલીઓએ શું કરવું જોઈએ? એવા વાલીઓને તું શું સલાહ આપે?
બાળકોનું રિઝલ્ટ ના આવે એ તો અલગ વસ્તુ છે, કેમકે બધાની પોતપોતાની કેપેસિટી હોય અને ક્યારે બી સ્કૂલની ફીસ સાથે ભણવાનું રિલેટ ના કરી શકાય. જેમકે હું મારી જ વાત કરું તો મારી શાળા એટલે સીએન વિદ્યાલય અને ગવર્મેન્ટ ગ્રાન્ટેડ સ્કૂલ છે, તો એની હું ફી કહું તો હજાર રૂપિયાની અંદર જ ફી છે અને જે અત્યારે કહેવાય તો ગુજરાતની નંબર વન શાળા કહી શકાય એને. તો એ ફી એ શાળામાં હજારની અંદર ફી હોય અને ત્યાં જો તમે કહો કે ફીસ સાથે તમે ભણવાને રિલેટેડ રિલેશન કરો તો એ પોસિબલ જ નથી, કેમકે એ વસ્તુ આ ઉદાહરણ ઉપરથી તો હું કહી જ શકું કે એ ક્યારે બી ચોક્કસ નથી અને રિઝલ્ટ બધાનું પોતપોતાની મહેનત પ્રમાણે જ આવતું હોય છે.
મુકેશભાઈ, દીકરી બહુ હોશિયાર છે, એનો એના એના જે જવાબો છે એ ક્યાંક ને ક્યાંક આપણાને હું તો ચોક્કસપણે એવું માનું કે પ્રભાવિત કરે એવા છે. પણ ખરેખર તમે છેલ્લા હું માનું છું ત્યાં સુધી લગભગ સમજી લો ને કે બે હજાર છ કે સાતમાં આપણી સ્કૂલ ચાલુ થઈ, બરાબર? એ દરમિયાન એવા કેટલા વિદ્યાર્થીઓ હતા કે જે આગળ વધ્યા હોય? જેમાં એક મારો દીકરો તો છે જ, પણ એના સિવાયની વાત કરું.
અહીં રાપરમાં આપણી સ્કૂલમાંથી પણ ઘણા વિદ્યાર્થીઓ અત્યારે એમબીબીએસ કરે છે અને બે છોકરા સીએ થયા છે અને કેટલા દીકરીઓ છે એ પણ અમદાવાદની એલડી એન્જિનિયરિંગ કોલેજમાંથી કોમ્પ્યુટર એન્જિનિયરિંગ કરી અને સારા વ્યવસાયમાં અત્યારે ત્યાં સ્થાપિત થઈ ગઈ છે.
જી, છેલ્લે બેટા શું કહી, શું પ્રેરણા આપી તારા તારા જેવડા વિદ્યાર્થીઓને?
કે રિઝલ્ટ કોઈ આપણું એક પ્રોપર એવું નથી, ટેન્થનું આવ્યું છે તો આગળ બી હજુ આપણા માટે છે, તો એવું કંઈ નહીં કે ટેન્થનું રિઝલ્ટ આવ્યું તો એનાથી દુઃખી થવાનું કે ખુશ થવાનું, આગળ હજુ બહુ બધું બાકી છે. અને ટેન્થની એક્ઝામ એટલે એવું કંઈ નથી કે બહુ સ્ટ્રેસ લઈ લેવાનું, નાઇન્થની એક્ઝામ જેવી જ ટેન્થની એક્ઝામ હોય છે.
ઓકે, તો દર્શક મિત્રો, તમે જોયું કે દીકરી દીકરીની જે કાબેલિયત છે એ ક્યાંક ને ક્યાંક, બેટા તું એન્જિનિયરિંગ પણ હું તો એવું માનું છું કે તું ખૂબ આગળ વધી મુકેશભાઈ, કારણ કે આ પુત્રના લખન પાલનામાં એટલે ક્યાંક ને ક્યાંક તારા તને જે તને જે સંસ્કારો મળ્યા છે, તને જે તારા મમ્મી પપ્પાએ તને જે શીખવાડ્યું છે એના સીધું પરિણામ અત્યારે તારી ભાષામાંથી, તારી વાત ઉપરથી દેખાય. મુકેશભાઈ, તમને શું લાગ્યું? હવે આ દીકરી વિશે અભિપ્રાય આપો.
આપણે જોયું અત્યારે એના ઇન્ટરવ્યૂમાં અને તેની જે છટા છે એ માટે અત્યારે એ રાપરમાં જ્યારે એ ત્રીજા ધોરણમાં ભણતી હતી ત્યારે પણ એ પ્રોગ્રામનું એન્કરિંગ કરતી. અને હું તો એમ કહું છું કે એન્જિનિયરિંગ સાથે સાથે એ મને એમ છે કે જો એની ઈચ્છા હશે તો યુપીએસસી કે જીપીએસસી જેવી પણ એક્ઝામો એ ક્રેક કરી શકશે.
ચોક્કસ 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 ચોક્કસ. ઓકે બેટા, તો હવે તારી બે પંક્તિઓથી છે ને આપણે આ ઇન્ટરવ્યૂને પૂરો કરશું.
પંક્તિ તો કોઈ છે
તને જે મજા આવે એ બોલના, એન્કર છો તું.
એન્કર તો છું, પણ મારે ખાલી ખાસ આભાર મારા દાદા દાદીનો માનવો છે. મારા દાદાને અને દાદીને બંનેને એવું જ હતું કે મારી દીકરીઓ બહુ આગળ વધે, અને મારા દાદા ટેન્થ વચ્ચે એક્સપાયર થઈ ગયા, પણ કહેવાય કે વડીલોના આશીર્વાદ તો હંમેશા હોય જ છે, તો એમના આશીર્વાદથી જ આ પરિણામ મળ્યું છે.
ઓકે, તો દર્શક મિત્રો, આ હતી યશા. ખાસ તો યશાએ જે વાતો કરી એનું એનામાંથી પ્રેરણા લેવાની ઘણા બધા લોકોની જરૂર છે. આપણે આશા રાખીએ કે યશા એન્જિનિયર તો થાય જ, પણ મુકેશભાઈએ જેમ જણાવ્યું એમ યુપીએસસી અને જીપીએસસીની પણ એમાં પણ પ્રયાસો કરે અને ખાસ તો રાપર અને રાપર તાલુકાના નામને આગળ વધારે એવી આશા રાખીએ. ઘનશ્યામ બારોટ, maa_news_live, Rapar, Gujarat.